જય માતાજી મિત્રો, અમારા મિલી બ્લોકમાં તમારું સ્વાગત છે. સવાર સવારનું આપણે નહેરી પડ્યા કોમે જવા માટે, કારણ કે આપણે ઘરે આવી ગયા હતા કાલે. હવે આપણે નહેરી પડ્યા કોમે જવા માટે. તો આપણે આ તો સાફ ખેતરમાં બહાર પડી હતી બધું. હવે તો હાવ બધું વટાઈ ગયું, લઈ ગયા પણ માણસો. આજે આપણે વાવમાં કોમ ચાલુ કરવાનું છે, તો હેડતા, કારણ કે ટાઈટ વાવતી એટલે બાઇક લઈને તો નતા ગયા. ઘણા દિવસે પાછું હેડવાનું છે આપણે શેરે, થોડું ખૂબ થઈ ગયો તો.
આપણે સીધા આવી ગયા હતા કેનાલ. તો ઘણા દિવસ થઈ ગયા હતા હેડીને આવવાના. કેનાલનું પાણી આવી ગયું, પણ વરસાદનું આવ્યું છે. આ અમારા વાહમાં જવાનો રસ્તો, અમારા ધોના ઘર છે, અહીંયા જવા માટે રસ્તો છે. બધો વાહ આવી ગયો છે અમારા વાહ ધોના ઘર છે. હાલ અમે રહેતા હો ને, પણ ઘરે એમને પડ્યા છે. અમે રહેતા હતા ક્ષેત્રમાં રહેવા માટે. આપણે આવી ગયા હતા કોમમાં, રસોડાનું ઊભું રસોડાનું કામકાજ લઈ લીધું છે. રસોડાનું તળિયું બળિયું લાજી ગયું, ચોનું પટ્ટું મારી દીધું છે. હવે પાયા ઊભા કરવા છે. કીધું ખાવા, આપણે બે ગયા ખાવા. જે લીધું છે મેં ભોગા લીધું છે શાક ને આ બાજરાના રોટલા આપણે આવ્યા છે. ખાવા ખાઈને થઈ ગયા આપણે ઊભા, પાયા પાયા લગાડી દીધા છે. એટલા પાયા બે પાયા લગાડવાના છે. ઊભો કટિંગ કરવા બેસી ગયા છે, એટલે કટિંગ થઈ રહે એટલે લગાવી દેવાના છે. ફાઇનલી અડધું રોહડું ઊભું કરી નાખ્યું ને પડી દીધી હોલ. આપણો ટાઈમ પૂરો થઈ ગયો. તો હવે કાલે રોહડું આખું થશે એટલે હું તમને વિડીયોમાં વાવડીશ. આપણે નહેરી નહેરી પડ્યા ક્ષેત્રે જવા માટે હેડતા.
આજે મોડું થઈ ગયું હતું એટલે અમે આવી ગયા મોડા ક્ષેત્રે લાવવાનું, વળી પાછું કોમે લાવવાનું નાઇટમાં બાર વાગ્યા સુધી. આપણે અહીંયા આખો દાડો કોમ કર્યું ને આજ વળી કોમે લાવવાનું ક્ષેત્રે આવી ગયા, મોડું થઈ ગયું હતું આપણે.